Hello everyone, welcome to Kiran's kitchen. Super healthy, tasty અને ઇઝી રેસીપી જોવા માટે મારી ચેનલ કિરન્સ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા દરેક નવા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો જોઈ લઈએ આજની રેસીપી. આજની રેસીપી આપણે આલુ ટિક્કી ચાટની જોવાના છીએ. તેના માટે મેં અહીં મીડિયમ સાઇઝના પાંચથી છ બટેકાને કુકરમાં સ્લો ટુ મીડિયમ ગેસે ત્રણ સીટીએ થવા દીધા છે. આપણા બટેકા એકદમ સરસ બફાઈ ગયા છે. હવે તેને મેશ કરી અને તેની અંદર બે તીખા લીલા મરચાં એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, બે પિંચ જેટલી હળદર અને એક પિંચ જેટલી હિંગ એડ કરીશું. હવે આપણે તેની અંદર ચાર મોટી ચમચી ચોખાનો લોટ નાખવાનો છે, જેથી કરીને આપણી ટીકી એકદમ ક્રિસ્પી બનશે. હવે તેની અંદર આપણે કોથમીર પણ એડ કરી દઈએ. જો તમારે આની અંદર અત્યારે આમચૂર પાવડર નાખવો હોય તો તમે નાખી શકો છો અને ગરપણ નાખવું હોય તો તમે ગરપણ એડ કરી શકો છો. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું અને ટીકી વાળી દઈશું. બધું જ બરાબર મિક્સ કર્યા પછી હવે આપણે ટીકીનો સરસ શેપ દઈ દઈએ. બટેકાનો માવો આપણે થોડોક આવી રીતે વિડીયોમાં બતાવ્યા પ્રમાણે હાથમાં લઈ અને ટીકીનો શેપ દઈ દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી ટીકી બનીને તૈયાર છે. વધારે જાડી પણ નહીં અને પાતળી પણ નહીં. આવી જ રીતે આપણે બીજી ટીકી પણ બનાવી લઈએ. એકદમ રેસીપી ટેસ્ટી છે, તમે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ અવશ્ય શેર કરજો. આવી રીતે આપણે બધી જ ટીકી બનાવી લઈએ. હવે મેં એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ આપણે અતિશય ગરમ કરવાનું નથી, મીડિયમ તેલ હોય ત્યારે જ અંદર આપણે ટીકી મૂકવાનું છે અને સ્લો ટુ મીડિયમ ગેસે આપણે ટીકીને ચડવા દેવાની છે. આવી રીતે આપણે ઉલટ પુલટ કરી અને ટીકીને સરસ એવી ગોલ્ડન બ્રાઉન કલરની થવા દઈશું. તમે જોઈ શકો છો કેવી સરસ આપણી ટીકી તૈયાર થઈ ગઈ છે. હવે બે બાજુથી સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે તો ટીકીને આપણે બહાર કાઢી લઈએ.
આવી જ રીતે બધી જ ટિક્કી તળીને તૈયાર કરી લીધી છે. હવે આપણે ટિક્કીને સર્વ કરીશું. તેના માટે મેં અહીં બે ટિક્કી લીધી છે, આલુ ટિક્કી. તેની ઉપર આપણે ગળ્યું દહીં એડ કરીશું. છોલે ટિક્કી ચાટની રેસીપી પણ મેં શેર કરી હતી, તો તમારે જો એ રેસીપી પણ જોવી હોય તો તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તો તે પણ જરૂરથી એકવાર ચેક કરજો. ગળ્યું દહીં નાખ્યા પછી કોથમીરની તીખી ચટણી અને ખજૂર આમલીની ગળી ચટણી એડ કરી અને ઉપરથી થોડી સેવ એડ કરીશું અને ચાટ મસાલો અને મરચું પણ એડ કરીશું અને ગાર્નિશિંગ માટે આપણે કોથમીર પણ મૂકીશું. એકદમ ટેસ્ટી એવી અને ઝડપથી બની જતી આલુ ટિક્કી ચાટ આપણી બનીને તૈયાર છે. તો તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને ટ્રાય કરો તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખશો. Thank you for watching.